નવસારીના gandevi સ્થિત દમણિયા હોસ્પિટલમાં એક દર્દીના મૃત્યુ પ્રકરણમાં ત્રણ લોકોની ધરપકડ કરવામાં આવી છે. વંકાલ હાઈસ્કૂલના આચાર્ય અર્જુન રાઠોડનું થાપાના ઓપરેશન બાદની સારવાર દરમિયાન મૃત્યુ થયું હતું. ગત 6 નવેમ્બર 2024ના રોજ arjun rathod રોલિંગ ચેર પરથી પડી જતા તેમને દમણિયા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. ઓર્થોપેડિક ડોક્ટર નરેન્દ્ર પરમારે સફળ ઓપરેશન કર્યા બાદ દર્દીને ICUમાં શિફ્ટ કરવામાં આવ્યા હતા. દર્દી સગા સંબંધીઓ સાથે વાતચીત કરી રહ્યા હતા ત્યારે એનેસ્થેસિસ્ટ ડોક્ટરે બિન અનુભવી નર્સ નિરાલીને 0.4 ml ટરીમન ઇન્જેક્શન આપવાની સૂચના આપી હતી. ઇન્જેક્શન આપ્યા બાદ દર્દીનું બ્લડ પ્રેશર 100થી ઘટીને 80 થઈ ગયું હતું અને ઓક્સિજન લેવલ પણ ઘટ્યું હતું. ત્યારબાદ તેમનું મૃત્યુ થયું હતું. મૃતકની પત્ની હોસ્પિટલના ડોક્ટર અને સ્ટાફ સામે બેદરકારીનો આરોપ મૂકી ફરિયાદ નોંધાવી હતી. ફોરેન્સિક પેનલ દ્વારા પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું હતું. તપાસ બાદ એનેસ્થેટિસ્ટ ડોક્ટર ભરત નાયક, નર્સ નિરાલી નાયકા અને હોસ્પિટલ મેનેજર ઇમેશ ગાંધીની ધરપકડ કરવામાં આવી છે. નવસારી જિલ્લામાં પ્રથમ વખત ડોક્ટર, નર્સ અને મેનેજરની ધરપકડનો કિસ્સો સામે આવ્યો છે. પોલીસે આ કેસમાં અન્ય લોકોની સંડોવણી અંગે પણ તપાસ શરૂ કરી છે.
ખાતે દમણિયા હોસ્પિટલની અંદર આશરે 4 મહિના પહેલા એક આઈસીસીયુની અંદર એક પેશન્ટનું મૃત્યુ થયેલું, જે આફ્ટર ઓપરેશન બાદ કોમ્પ્લિકેશનના કારણે જેનું મૃત્યુ થયેલું. ત્યારબાદ તેમની ફોરેન્સિક થી પોસ્ટમોર્ટમ કરવામાં આવેલું અને ફોરેન્સિક પોસ્ટમોર્ટમ કર્યા બાદ ફરિયાદી જે છે સોનલબેન, કે જેમના જે મૃત્યુ થનાર જેમના પતિ અર્જુનભાઈ રાઠોડ જે હતા, તેઓના લઈને આક્ષેપો કરેલા, જેને લઈને પોલીસ દ્વારા, નવસારી પોલીસ દ્વારા સિવિલ હોસ્પિટલ ખાતે એક કમિટીની, જાંચ કમિટીની એક લેખિતમાં રિપોર્ટ કરવામાં આવેલો અને તે કમિટીનો રિપોર્ટ આવી જતા તેની અંદર સ્પષ્ટપણે જવાબદારી જે તે ડૉક્ટર, ત્યાં જે ફરજ બજાવેલા નર્સ અને જે ટ્રસ્ટીઓની તેમાં જવાબદારી ફિક્સ કરવામાં આવેલી, જેને લઈને આજરોજ સોનલબેન કનેરિયા એ વિગતવારની ફરિયાદ અત્રે gandevi પોલીસ સ્ટેશનની અંદર આપેલ છે. એમણે જે લેખિતમાં જે આપ્યું છે તે મુજબ બીએનએસની કલમ મુજબ ગુનો દાખલ કરેલો છે અને વિગતવારની તપાસ આગળ પોલીસ ઇન્સ્પેક્ટર ગણદેવીનાઓ તપાસ કરી રહ્યા છે. અને જે સોનલબેને લેખિતમાં જ વિગતવારની ફરિયાદ લેખિતમાં આપેલી છે અને સિવિલ હોસ્પિટલના જે કમિટી જે હતી, કમિટીએ પણ આની જવાબદારી એવું લેખિતમાં પોલીસ તપાસના ઈડીના કામમાં આપેલ છે.
કુલ કેટલા આરોપીઓ?
હાલ અત્યારે જે પ્રોસિજર છે એ મુજબ જે તે જવાબદાર જે ડૉક્ટર, જવાબદાર નર્સ અને જવાબદાર જે મેનેજમેન્ટના જે ટ્રસ્ટીઓ અને મેનેજર ઉપર હાલ આપી છે. વિગતવારની ઇન્વેસ્ટિગેશન હાલ ચાલુ છે.